તુલા રાશિવાળાઓ, વર્ષો પછી ફરીથી નવી સંભાવનાઓનો જન્મ થઈ રહ્યો છે, કારણ કે તમે જે સુખ, સંપત્તિ, રિદ્ધિ સિદ્ધિ, બળ વૈભવ, સ્વાસ્થ્ય, નિરોગીતા અને લૌકિક પરલૌકિક સુખ ફળોની તલાશમાં હતા તે આવનારા મહિનામાં તમને જલ્દ મળી શકે છે. આજે હું તેના વિશે ચર્ચા કરીશ અને તમને જાણકારી આપીશ કે જૂન જુલાઈમાં જીવન કેવો ખૂબસૂરત યુટર્ન લેવાનો છે. મિત્રો, ઇતિહાસ સાક્ષી છે, જીવનની દરેક ક્ષણ, દરેક દિવસ, દરેક મહિના, દરેક વર્ષ જીવનના નવનિર્માણ માટે જ હોય છે, ચાહે તે આધ્યાત્મિક હોય, ભૌતિક હોય. મિત્રો, આદિકાળથી જ મનુષ્યની પ્રકૃતિ ધન વૈભવ પ્રાપ્ત કરવાની રહી છે અને તેમાં પણ પ્રથમ ઈચ્છા માં લક્ષ્મીને પ્રાપ્ત કરવાની હોય છે. મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્ર મુજબ સમય સમય પર કંઈક એવી ગ્રહોની સ્થિતિઓનું નિર્માણ થાય છે જેના લીધે વ્યક્તિ વ્યક્તિ નથી રહેતો, તેનાથી પર થઈ જાય છે. કારણ કે ગ્રહોની કૃપાથી જ દુર્યોધનને હસ્તિનાપુરનું રાજપાઠ મળ્યું, તો ગ્રહોના અભિશાપના લીધે રાજા હરિશ્ચંદ્રને પણ દર દર ભટકવું પડ્યું હતું. મિત્રો, આ જાણકારી હું તમને એટલા માટે આપી રહ્યો છું કારણ કે જૂન અને જુલાઈ એક નવો ઇતિહાસ રચવા જઈ રહ્યા છે અને તમે જાતે જ જોઈ શકો છો કે કેવી રીતે તમારું જીવન બદલી શકે છે. તો ચાલો જાણીએ આવનારા 2 મહિના તમારા જીવન માટે, તમારા લાઈફ માટે કેવા રહેવાના છે. તુલા રાશિફળ 2024ના મુજબ 1 જૂનથી લઈને 31 જુલાઈની વચ્ચેનો સમય નવા જોડાણ, ગઠબંધનો ઉપર જોર દેવાનો રહેશે. આ અવધિમાં સ્થાનીય અને વિદેશી બંને બાજુની સહભાગિતાઓ બનશે. તમારા આજુબાજુના વાતાવરણમાં બદલાવ થશે. કાનૂની પ્રક્રિયા જે પાછલા ઘણા સમયથી તમને માનસિક પરેશાની આપી રહી હતી, તો આ સ્થિતિઓ તમારા પક્ષમાં આવવાથી માનસિક શાંતિ પ્રાપ્ત થશે. કાનૂની કાર્યવાહી તમારા હકમાં રહેશે. આ સમયમાં ટેસ્ટ અને ઇન્ટરવ્યૂમાં પણ આ બધાથી સંબંધિત કાર્યોમાં તમને લાભ મળશે. તુલા રાશિવાળા લોકો માટે જૂનનો મહિનો જેટલો લાભદાયક રહેશે તેના કરતાં પણ વધારે જુલાઈનો મહિનો લાભદાયક થશે, કારણ કે જુલાઈ મહિનામાં કેટલાક શુભ સમાચારોની પ્રાપ્તિ થશે. જો તમારા કોઈ અધૂરા કાર્યો હતા તો તે પૂર્ણ થશે. કાર્યક્ષેત્રમાં સફળતા મળશે. એટલે તમે જે યોજનાઓને, જે સપનાઓને સાકાર કરવા માટે પ્રયત્નશીલ હતા તે યોજનાઓ ફળીભૂત થવાથી તમારી ઈચ્છાઓ પૂર્ણ થશે. તુલા રાશિવાળાઓ, આજનું જીવન એટલું અધિક જટિલ, બુદ્ધિવાદી અને તીવ્રગામી બની ગયું છે કે મનુષ્ય વાસ્તવિકતાને ઓળખી જ નથી શકતો. પરંતુ 15 જૂન પછી સૂર્યગ્રહ મિથુન રાશિમાં ગોચર કરશે, મિથુન સંક્રાંતિ બનશે અને કર્મના ફળદાતા અને ન્યાયના સ્વામી શનિ ગ્રહ સ્વરાશિ એટલે કે કુંભ રાશિમાં રહીને વક્રી થઈ જશે. તો કેટલાક એવા અવસરો તમારા માટે ઉપલબ્ધ થશે. આ સમયે તમે દેશ વિદેશની યાત્રા ઉપર જઈ શકશો, કરિયરને વિસ્તારવામાં સફળ રહેશો, પ્રોફેશનલ લાઈફમાં પણ તરક્કીના કેટલાક સારા અવસરો મળશે. સાથે સાથે આ સમયે તમે કોઈ વાહન અથવા પ્રોપર્ટી પણ ખરીદી શકશો. જો તમે નોકરી કરી રહ્યા છો તો તમારું કરિયર મજબૂત થશે. તમે કોઈ પ્રભાવશાળી વ્યક્તિ સાથે પણ ઓળખાણ બનાવવામાં કામયાબ થશો. જે લોકો વ્યાપારી છે અને સારા ધન માટે પ્રયત્નશીલ છે તો તેમની આવકમાં પણ વૃદ્ધિ થશે, ધન લાભના અવસર પ્રાપ્ત થશે. સાથે સાથે આ સમયે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. તમને આ સમયમાં માન સન્માન અથવા કોઈ મોટું પદ અથવા કોઈ મોટો એવોર્ડ મળી જાય તો પણ કોઈ આશ્ચર્ય નહીં થાય. તુલા રાશિવાળો, તમે એવા વ્યક્તિને તો અવશ્ય જોયા હશે જેમનામાં પહેલાં કોઈ વિશિષ્ટતા ન હતી, પરંતુ અચાનકથી તેમનામાં ભારે પરિવર્તન થઈ ગયું હશે. તેમનામાં અદ્ભુત તેજ આવી ગયું હોય, શક્તિ આવી હોય, ઘણા બધા ગુણો દેખાવા લાગ્યા હોય. તો આ બધું કેમ થાય છે ખબર છે તમને? આ બધું ગ્રહોના પ્રભાવથી થાય છે અને તે પ્રભાવ જુલાઈ મહિનામાં પણ થવાનો છે, કારણ કે જૂનમાં શુક્ર ગ્રહ મિથુન રાશિમાં રહેશે, ત્યારબાદ 6 જુલાઈથી કર્ક રાશિમાં પહોંચશે. એવામાં તમે બિઝનેસને લઈને કોઈ મોટી ડીલ કરી શકશો. નોકરી કરી રહેલા લોકોને પણ નવી નોકરીનો પ્રસ્તાવ પ્રાપ્ત થશે. જે વ્યક્તિ કાર્ય તો કરી રહ્યા છે પરંતુ પોતાના કામનો વિસ્તાર કરવા માંગે છે તો તેમને પણ અવસર પ્રાપ્ત થશે. આવી સ્થિતિમાં જે લોકો સતત ખોટ કરી રહ્યા હોય છે તેનો માલ વેચાવા લાગે છે, બેંક બેલેન્સ સુધરે છે. અને આવી સ્થિતિમાં જો તમે સલાહ લઈને શેરબજારમાં રોકાણ પણ કરો છો ને, તો ત્યાં પણ તમને સારો એવો નફો પ્રાપ્ત થઈ જાય છે. મિત્રો, સૂર્યના કારણે જ તમને ઈચ્છિત ટ્રાન્સફર અથવા પોસ્ટિંગ મળે છે. તમે તમારા પિતાની મદદથી પેન્ડિંગ કામો પૂર્ણ કરો છો, એટલે કે સમજો કે તમારું ભાગ્ય બદલવા લાગે છે. મિત્રો, કહેવાય છે કે આ ધરતી પર વ્યક્તિ ઈચ્છે તો સ્વર્ગ જેવું જીવન જીવી શકે છે, પરંતુ સ્વર્ગ જેવું જીવન જીવવા માટે સૌથી મોટી જરૂરિયાત છે પારિવારિક સુખ, પ્રેમ સુખ, દાંપત્ય સુખની. એવામાં વિવાહના દાતા ગુરુગ્રહ તમારી કુંડળીના આઠમા ભાવમાં રહેશે. એવામાં જે વ્યક્તિ ગુરુ કલેશથી પીડાતો હતો તેને બહાર આવવાનો રસ્તો મળશે. પરિવારમાં અશાંતિનો માહોલ ખત્મ થશે. તમારા પતિ અથવા પત્ની કોઈ વાતમાં સહમત થતા ન હતા તો હવે તમારા બંને વચ્ચે વૈચારિક મતભેદો ખત્મ થઈ જશે. એટલે કે જેઓ દુનિયામાં તમામ પ્રકારની સુખ સુવિધાઓ હોવા છતાં ખુશ ન હતા તેમના માટે આગલા 2 મહિના મહત્વપૂર્ણ રહેશે. મિત્રો, વ્યક્તિનું જીવન કુંડળીના 12 ભાવના બરાબર પર જ નિર્ભર રહે છે. જે ભાવ પીડિત હોય છે તે ભાવનું ફળ કાં તો મળતું નથી, કાં તો પછી થોડી માત્રામાં મળે છે. તેથી જ હું કહું છું કે જન્માક્ષરને સમજો, તેનું વિશ્લેષણ કરો અને આગળ વધો. એકંદરે જૂન જુલાઈ જીવનમાં એક મોટો યુટર્ન લઈને આવી રહ્યા છે, જે તમે આવનારા સમયમાં અનુભવી શકશો. જય ગુરુદત્ત, જય ગિરનારી.